અંકલેશ્વર ગડખોલ વિસ્તારમાં આવેલ પંચવટી સોસાયટીમાં ગેરકાયદેસર બાંધકામ બૌડા દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષથી સ્થળ તપાસને સુનાવણી બાદ અંતે બૌડાએ પ્રથમ નોટિસ ફટકારી હતી. નોટિસ બાદ પણ દબાણ દૂર ન કરતા અંતે જેસીબી વડે તોડી પાડવામાં આવ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા મકાન માલિક બિન અધિકૃત બાંધકામ અંગે ફરિયાદ કરાઈ હતી. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ પંચવટી સોસાયટીમાં પ્લોટ નંબર સોળ પર મકાન માલિક દ્વારા હયાત ભોંયતળિયા, પ્રથમ માળ અને ટેરેસ ફ્લોર હોવા છતાં વધારાનું બાંધકામમાં ભોંયતળિયા અને તેના પર ફ્લોર ઊભા કર્યા હતા, જે અંગે સ્થાનિકો દ્વારા બૌડામાં વર્ષ પૂર્વે ફરિયાદ કરાઈ હતી. જે અંગે છેલ્લા એક વર્ષથી સ્થળ તપાસને સુનાવણી બાદ અંતે બૌડા પ્રથમ નોટિસ ફટકારી હતી. જે નોટિસ બાદ પણ દબાણ દૂર ન કરતા અંતે જેસીબી વડે તોડી પાડવામાં આવ્યું હતું. બૌડા અધિકારીઓએ સ્થળ પર હાજરીમાં જેસીબી વડે પ્રથમ દાદર તોડી પાડવામાં આવ્યો હતો, જે બાદ વધારાનું દબાણ તોડવાની શરૂઆત કરાઈ હતી. જો કે બૌડાના કાર્યવાહી બાદ મકાન માલિક દ્વારા બાકીનું દબાણ જાતે જ તોડી પાડવાની બાહેધરી આપતા બૌડાએ બાકીનું દબાણ ત્વરિત અસરથી દૂર કરવા સ્પષ્ટ તાકીદ કરી હતી.